નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં ચોમાસાના પ્રારંભે તંત્રની ખામીઓ ઉજાગર, ગ્રામ્ય સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી. સમાચાર વિગતવાર જાણીએ તો ચોમાસાના પ્રથમ વરસાદે વિજાપુરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણીની નિકાલની સમસ્યાને ફરી એકવાર ઉજાગર કરી છે. ગઈ રાત્રે પડેલા વરસાદથી ખાસ કરીને મનમંદિર સોસાયટી સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જોકે રાત્રિનો વરસાદ પ્રમાણસર રહ્યો હોવા છતાં નબળી ડ્રેનેજ વ્યવસ્થાને સ્થાનિક લોકોની મુશ્કેલીઓમાં વધારો કર્યો હતો. મન મંદિર સોસાયટીમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા ઘણા વર્ષોથી ચાલી આવે છે. ગત 7-8 મહિના પહેલાં સ્થાનિક લોકોની માંગણીને પગલે ધારાસભ્ય દ્વારા 1 લાખની રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ ગ્રાન્ટના ઉપયોગથી સોસાયટીના આંતરિક રસ્તાઓનું નિર્માણ થયો હતો, જેનાથી સમસ્યામાં થોડીક રાહત મળી હતી. જો કે મુખ્ય માર્ગો પર પાણી ભરાવાની સમસ્યા હજુ પણ યથાવત છે. વધુ ગ્રાન્ટ અને કાયમી ઉકેલ. સોસાયટીના રહીશોએ આ સમસ્યાના કાયમી નિવારણ માટે ધારાસભ્યને વધુ ગ્રાન્ટ ફાળવણીની માંગ સાથે અરજી કરી છે. રહીશોનું કહેવું છે કે યોગ્ય ડ્રેનેજ સિસ્ટમ અને મુખ્ય માર્ગોનું નવનિર્માણ થાય તો આ સમસ્યાનું સમાધાન શક્ય બનશે. તંત્રની નિષ્ફળતા પર કહી શકાય, ચોમાસાના પ્રારંભે જ વરસાદી પાણી ભરાવાની સમસ્યાની સ્થાનિક તંત્રની તૈયારીઓ પર સવાલ ઊભા કર્યા છે. નાગરિકોની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લઈને આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે, જેથી ચોમાસામાં દરમિયાન રહીશોને હાલાકી ન ભોગવવી પડે. આ સમસ્યાને લઈને સ્થાનિક રહીશો અને ધારાસભ્ય વચ્ચે આગામી દિવસોમાં વધુ ચર્ચાઓ થવાની શક્યતા છે, જેના પરિણામે વિજાપુરની આ ગંભીર સમસ્યાનો ઉકેલ આવે તેવી આશા રહીશોને છે. મંદિરમાં જે રીતે રસ્તો બંધ થઈ ગયો છે પાણીના, આ તો ચોમાસાનો પ્રથમ વરસાદ છે, જેથી પણ આટલું બધું પાણી ભરાઈ જવાથી તમને તકલીફ પડી રહી હશે ને, શું થઈ રહ્યું?
આ તકલીફ તો લગભગ વર્ષોથી આ તકલીફ છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આ વરસાદનું પાણીનો કોઈ નિકાલ આવતો નથી. વરસાદ માટે અમે ઘણી બધી રજૂઆત કરી છે.
મારા માટે.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર, ધારાસભ્ય જોડે પણ રજૂઆત કરેલી, છતાં પણ અમારા જે મેઇન રસ્તો છે એ રસ્તા માટે અમે રજૂઆત કરી, છતાં પણ આ રસ્તાનું સમારકામ થયું નથી અને પાણી વારંવાર ભરાય છે.
શું માંગણી છે હવે?
અમારી માગણી એક જ છે કે સદંતરે ઝડપથી આ પાણીનો નિકાલ થાય અને ઝડપથી અહીંયા આરસીસી રોડ બનાવવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે.